Audio Jungle. Bagasara શહેરમાં વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાઓ અને શહેરીજનો દ્વારા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટનામાં વહાલા બાળકો અને સ્વજનો ગુમાવ્યા તેનું દુઃખ વ્યક્ત કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. 2 દિવસ પહેલા રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટનામાં વહાલા સ્વજનોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અર્પણ કરવા કેન્ડલ માર્ચ યોજાઈ રહી છે, ત્યારે અમરેલીના બગસરા શહેરમાં લોકોએ દુઃખ વ્યક્ત કરી શહેરના હાદસમા વિજય ચોક ખાતે ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના આગેવાનો અને શહેરીજનો ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ યોજાઈ અને રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનમાં ભયંકર આગ ભભૂકી ઉઠતા આ દુર્ઘટનામાં વહાલા બાળકો અને સ્વજનો ગુમાવવાનું અસંખ્ય દુઃખ આવી પડ્યું, તે પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપી તેવા ભાવ અર્થે 2 મિનિટનું મૌન પાળી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવી કેન્ડલ માર્ચ યોજી શહેરીજનોએ દુઃખ વ્યક્ત કર્યું હતું.
એનાથી સમગ્ર ગુજરાતની અંદર તમામ જનતાઓને આજે ખૂબ દુઃખની લાગણી અનુભવી. આના અનુસંધાનમાં ગુજરાતના અનેક શહેરોમાં મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના આવી રીતે સામૂહિક કાર્યક્રમો ગુજરાતમાં ખૂબ થયા છે. આના અનુસંધાને સમગ્ર વેપારી આલમ, કારીગરો આલમ, સમગ્ર જ્ઞાતિઓને મૌખિક આમંત્રણ અને વોટ્સઅપથી આમંત્રણથી લઈને પણ આજે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે રાખ્યો છે. દરેક મૃતકોને આપણે 2 મિનિટ મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. સાથોસાથ ગઈકાલે દિલ્હીની અંદર પણ બેબી કેર હોસ્પિટલની અંદર 10 લોકોના અગ્નિકાંડની અંદર મૃત્યુ થયા છે અને આની અંદર 10માંથી 7 તો નાના નાના ભૂલકાઓને પણ અગ્નિકાંડમાં મૃત્યુ થયા છે. તો રાજકોટ અને દિલ્હી તમામ મૃતકોને આપણે 2 મિનિટનું મૌન પાળી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. ત્યારબાદ કેન્ડલથી જગાવી અને દરેક મૃતકોને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. તો આપ સૌને વિનંતી, 2 મિનિટ મૌન પાળી અને આપણે દરેક મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું.
ઉપસ્થિત
બાઈટ લેવાની જરૂર છે.
ગામનું સતત જેના હૈયામાં વસ્યું છે એવા આપણા વડીલ નગરજનો, જેણે ધર્મને જીવનમાં આચરી અને સતત પોતાના ગુરુના વચન ઉપર જીવી રહ્યા છે એવો બગસરાનો કુંવાળો વોરા સમાજ, અમારા મુરબ્બી એવા રશ્વિનભાઈ ડોડિયા, મુન્નાભાઈ, બાળ મંદિરની જેણે જવાબદારી સંભાળી છે એવા અમારા દેવચંદભાઈ અને સમગ્ર બગસરાના પત્રકાર મિત્રો, રામચરિત માનસમાં એક ચોપાઈ છે કે ભાઈ, ક્ષિતિજલ પાવક ગગન સમીરા, પંચ રચિત અતિ અધમ શરીરા. પાંચ તત્વોનું શરીર છે એ અધમ છે, પણ આ અધમ શરીરથી જ તમે પરમ તત્વને પકડી શકો છો. એ માટે આ દેહની કિંમત છે. રાજકોટની અંદર જે ઘટના અગ્નિકાંડની ઘટી, એમાં આપણે કોઈ રાજકીય દોષારોપણ રહિત જે મૃતાત્માઓ છે એને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એટલી જ પ્રાર્થના કરી અને આપણે સૌ આપણા પરમ ઈષ્ટદેવને અને એમના પરિવારજનો જે ગતાત્માઓ છે એને આ સહન કરવાની શક્તિ આપે એટલી સમગ્ર બગસરા શહેર વતી આપણે રાઘવેન્દ્ર યુગલ સરકાર અને પરમ શ્રી હરિના પ્રાર્થના સાથે આપણે હરિઓમ શાંતિ.